નમસ્કાર, વોઇસ ઇન્ડિયા ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ ષષ્ઠી પૂર્તિ વર્ષ અનુસંધાને આજે માતાના મઢ જિલ્લાના કોઠારા પ્રખંડના કનકપર ગામ મધ્યે હિન્દુ મહાસભાનું એક આયોજન કરવામાં આવેલ, જેમાં બહોળી સંખ્યામાં હિન્દુ ધર્મપ્રેમી જનતા, માતા બહેનો અને ભાઈઓ, યુવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમે પોતાની જહેમતથી આ કાર્યક્રમને સફળ બનાવ્યો. અત્રે વિભાગમાંથી મુખ્ય વક્તા ડૉક્ટર કૃષ્ણકાંતભાઈ પંડ્યા તેમજ અમારા માનનીય પૂજનીય પિંગલેશ્વર મહાદેવના મહંત શ્રી પુરુષોત્તમગીરી બાપુ અને અનેક વિવિધ સમાજના આગેવાનો અત્રે ઉપસ્થિત રહ્યા. બહોળી સંખ્યામાં લોકોએ આ હિન્દુ મહાસંમેલનનો લાભ લીધો. અસ્તુ, ભારત માતા કી જય.
જય શ્રી રામ. હું કુમાર નીરવ, કોઠારા પ્રખંડ મંત્રીની જવાબદારી છે. આજે ષષ્ઠી પૂર્તિ વર્ષ નિમિત્તે હિન્દુ મહાસંમેલનનું આયોજન કરેલું હતું, જેમાં સર્વે ધર્મપ્રેમી હિન્દુ ભાઈઓ આજના પ્રસંગ શોભાવ્યો હતો. તેમાં પૂજ્ય પુરુષોત્તમ ગિરી બાપુ તથા કચ્છ જિલ્લાની ટીમમાંથી ડૉક્ટર કૃષ્ણકાંતભાઈ પંડ્યા સાહેબ તથા કચ્છ જિલ્લાના અધ્યક્ષ એવા લક્ષ્મણસિંહ સોઢા સાહેબ તેમજ કચ્છ જિલ્લાની સમસ્ત કાર્યકર્તાઓની ટીમ અને કોઠારા પ્રખંડની સમસ્ત જવાબદારી નિભાવતા ભાઈઓ સાથે આ પ્રોગ્રામ હિન્દુ સંમેલનનો જે હતો તે સૌ સાથે મળી અને સરસ પ્રોગ્રામની ઉજવણી કરી.